નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઉના તાલુકાના માઢ ગામે વરસાદી પાણી ફરી વળ્યા છે, તો ગીર ગઢડા તાલુકાના વાજડી ગામે ફોરવ્હીલ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ફોર વ્હીલર ચાલકનો આબાદ બચાવ થયો છે. ગીર સોમનાથના ઉના તાલુકાના માઢ ગામે વરસાદી પાણી ફરી વળ્યા છે. ગામના મુખ્ય રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો ભારે વરસાદથી જનજીવન પર અસર પડી છે. ગામની ગલીઓમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગીર સોમનાથમાં સતત ત્રીજા દિવસે અવિરત વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ ગીર ગઢડા તાલુકાના વાજડી ગામે ફોરવ્હીલ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. વાજડી જતો પુલ ઉપર પાણી આવી જતા અચાનક તેમાંથી કાર પસાર થતા પાણી આવી જતા પાણીમાં ફોર વ્હીલ કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, જેને કાઢવા મહા મુસીબતે ગ્રામજનોએ જહેમત ઉઠાવી હતી, ત્યારે અંતે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. આ તરફ ગીર ગઢડાનું શાણા ડુંગર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. રૂપેણ નદી બે કાંઠે વહેતા સંપર્ક વિહોણી બની છે. ગામમાં અવરજવર માટેના તમામ રસ્તાઓ પર નદીના પાણી ફરી વળ્યા છે. ગીર જંગલમાં ધોધમાર વરસાદના કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે, તો પણ ગીરમાં કમોસમી વરસાદનો કહેર ચાલુ છે.
આગળ તો, આગળ તો. દૂર રહો ભાઈ, મને જાવા દો ભાઈ.
એ ના, અંદર જામાં છે પાણીની માં જેટલા પાણીનો વિશ્વાસ નહીં.
Mahesh Tode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.